મોરબી જિલ્લામાં પડેલા પાંચ છ ઇંચ વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે, જેમાં મોરબી શહેરના તમામ રોડ ઉપર પાણી ફરી વળ્યા હતા અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયું છે. જ્યારે હળવદના મયુરનગર પાસેના બ્રહ્માણી નદી ઉપરના પુલ પરથી વિદ્યાર્થીઓ પસાર થઈ ગયા બાદ તુરંત જ પુલ તૂટી પડ્યો હતો, જ્યારે આમરણ વિસ્તારમાં ધૂળકોટ કોયલી જવાના રોડમાં ધોવાણ થઈ ગયો છે. આ બાબતે વાત કરીએ હળવદ તાલુકાના મયુરનગર ગામના, જ્યાં બ્રાહ્મણી નદી ઉપર બેઠો પુલ બનાવવામાં આવ્યો છે અને જ્યાં આજકાલ કરતા પચાસ વર્ષોથી બેઠો પુલ અને જે દર ચોમાસામાં ધોવાઈ જાય છે અને દર ચોમાસા પછી ગામ લોકો જ તે પુલ બનાવે છે, ત્યાં તંત્રએ આજ દિન સુધીમાં પુલ બનાવ્યો નથી. પુલ બનાવવા અંગે કોઈ પ્રાથમિક તૈયારી કરી નથી. આ વર્ષે અનાધાર વરસાદ પડતા બ્રહ્માણી નદીમાં પૂર આવ્યા હતા અને ત્યારે મયુરનગર અને રાયસંગ પર ગામ વચ્ચેનો બ્રહ્માણી નદી ઉપર જે પુલ છે ત્યાં સવારે વિદ્યાર્થીઓ પસાર થઈ રહ્યા હતા અને તેઓ પસાર થઈ ગયા બાદ પુલ તૂટી ગયો હતો અને આ રોડ ઉપર વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. અને હજુ તો આ સિઝનનો પહેલો જ પાંચ છ વરસાદ પડ્યા છે, ચોમાસું હજુ બાકી છે, ત્યારે શું શું પરિસ્થિતિ થાય તે જોવાનું રહ્યું. શ્રીકાંત પટેલ, મોરબી.